અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન હદમાં આવેલ પોલીસે જપ્ત કરેલા વાહનોની મકબરા પોલીસ હેડક્વાર્ટર ખાતે હરાજી કરવામાં આવી. સાણંદ જીઆઈડીસી, ચાંગોદર અને વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં ઘણા સમયથી પડેલા મોટર વાહનોની હરાજી કરવામાં આવી. આ હરાજીમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી સ્ક્રેપના વેપારીઓ હરાજીમાં ભાગ લીધો હતો. બોલી 5 લાખથી શરૂ થઈ હતી અને અંતિમ બોલી રૂપિયા 16,51,000માં તમામ વાહનોની હરાજી થઈ હતી. આ બધા વાહનો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે પોલીસે જપ્ત કર્યા હતા. હરાજીના નીતિ નિયમ હેઠળ વાહનો માત્ર સ્ક્રેપ માટે જ ઉપયોગમાં લઈ શકાય તેવા નિયમોનું પાલન કરવાનું રહેશે.
અને જેમાં અગાઉ હરાજી માટેની જાહેરાત કરવામાં આવેલી હતી, જે જાહેરાતના અનુસંધાને આખા ગુજરાતમાંથી ટોટલ 54 જેટલા વેપારીઓએ ભાગ લીધેલો હતો. જે વેપારીઓ આખા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી, જેમાં અમદાવાદ, સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને અલગ અલગ સાઉથના ડિસ્ટ્રિક્ટમાંથી પણ વેપારીઓએ ભાગ લીધેલો હતો. આજે ટોટલ 269 વ્હીકલ્સ છે, એની અપસેટ કિંમત 7,72,900 હતી અને આ જે હરાજી થયેલી એમાં ટોટલ મોર દેન 40 જેટલી બોલીઓ બોલાઈને આ હરાજીમાં કુલ 16,51,000માં આ વાહનોની હરાજી કરવામાં આવેલી છે, જે વેપારીઓએ અગાઉ ડિપોઝિટ પેટે પૈસા જમા કરાવીને રજિસ્ટ્રેશન કરાવેલું હતું અને આ વાહનો જે છે એ નજીકના ભવિષ્યમાં પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી લઈને આ જે નાણાં જે છે એ સરકારમાં જમા કરાવવામાં આવશે અને તે લોકોને આ વાહન મળવાપાત્ર થશે.